હેલો હાય, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. અમે પણ મજામાં છીએ. તો અત્યારના વાગ્યા છે 3:30 ને અમે પણ ઉઠી થઈને જો અત્યારે હું ને મજ એ જાય છે ફાદરમાં કુંગણ ધોવા. અમારા ઘઉં હતા એ હવે તમારા ઘઉં અપાઈ ગયા અને આપડા કુંગણ અત્યારે ખાલી થઈ ગયા છે. હવે હું ને મમ્મી થઈ જાય છે ફાદરમાં કુંગણ ધોવા. આજે તો મમ્મી હાલો ને જલ્દી. તો જો મમ્મીને કેવું સારું, એને ખાલી પાણીની બોટલ જ ઉપાડવાની, મારે બે છુંગણ ઉપાડવાના. આવું હાલે કઈ મમ્મી? જો તો મમ્મી કેવું સારું, જો તો ખાલી પાણીની બોટલ જ ઉપાડવાની. આવું હાલે કઈ?
તમને ક્યાં વજન?
વજન છે. હા
હા.
હા, એ તો સારો મેળવ મોરમાં. હાલો આપણે જાય. ઝાડ તો લાગે ખાણ બનાય હે. અહીંયા ભાઈ જો મમ્મી પાણીની બોટલ નકર ઊની થઈ જશે. હવે જો આમાં થોડુંક થોડુંક પાણી નીકળી ગયું. આજ તો ફાસ્ટ અંદર ઉતરવાનું છે નાવા. હમણાં હું નથી આવી ને અમે નાવા ખેતી. આ તો મમ્મીને લેવાના ફાયદા નાવા.
હું ખાતો કે નહીં
હે અહીંયા અહીંયા જ ઉતરવાનું આપણે. હા છે એટલે એટલે થાય પાણી ખાલી.
અહીંયા ખાતો ને.
હવે અહીંયા હવે હારું હતું ને એમાં આટા મારતો હતો.
બહુ ઉતરે મોટું.
તો મને જ ઉતારશે પેલા. હાલ હું જાઉં પેલા, હું ઉતરું એટલે દઈ દઉં અંદર. મને પેલા હું ઉતરી જાઉં, વાંચી ઉતરવાનું. અહીંયા નથી, અહીંયાથી અમે ઉતરતા. પેલા સંપર્ક કાઢવા. હા, પણ ઉપાડ મને એમાં સંપર્ક ખોટી જાય તો મજા આવે.
અરે બધું તો ઊંડો.
હા, એવું તો નથી, આટલો છે, આટલો તો હોય જ ને. હા મમ્મી હે અમે તો વાં સુધી ખાઈ ખાવ હશે.
કેટલા સેટા ગયા હતા? સેટા કેટલા ગયા હતા?
મમ્મીને બીક લાગે અંદર આવતા. અમે અંદર ઉતરશે ને મમ્મીને ઉતાર.
જાવ મને લઈને થોડી.
વાહ, મમ્મીને મને ખાડા બંધ નાખવી છે. લે તું જાવો. મારે આગળ હવે જોતું જોતું આવ્યું જોઈએ ને. ખાડ વાય છે તો હું
કાઢો એ કોણ કાઢો?
એટલે આવું પડે. અમે ઉતારો છો. કઈ ઉડી જાય. વાહ વાહ વાહ.
ના શેડેથી લેજે.
હા, કોણ અમારી જેમ આવા ખેલ કરે છે કોમેન્ટ કરજો મને. મારા મમ્મી ને ખાડામાં ઉતારે એવું પણ હતું.
ક્યાં જાવ તાર? તો ખાટો છે તો કોઈ નહીં આવે.
બહુ હજી આગો છે અહીંયા, બહુ એમ નથી એમ તો.
એ તને ખબર છે? બસ અમે
મમ્મી આવતા અમને ખબર ખબર છે આવા આવતા હતી.
ખબર
નહીં ભાઈ જાવ પણ ને પણ આમ અમે આમ ઉભા રહ્યો. વાહે આવો બા, તમે આ પકડો વહી જાય આમ.
એ નહીં જાય ને.
હાલો એમ બસ એટલું બસ, હવે આગળ નથી જવું. મમ્મી ને મજા આવે એમ જત ખરી ને આવવાની તો ના એમ જત. મમ્મી આ ખેસે તો ખરી.
પણ ન્યા મારે આવું.
મજા આવે યાર તો.
તો હું માછલા પકડ્યા નતો.
મને એક માઈસું ન થઈ એટલે મમ્મી કે મને માઈસ ખવડ. હવે આ ઉથમુખ કરો ને.
ખબર ઊભી રહે હવે રે. આમ કર.
મારા મમ્મી એટલા બીવે ને વાત પૂછો બોલો. મારે જો પાણી ભરાઈ ગયું બસ. હાલો તો હવે આને અમે જાય છે. હાલો હાલો. તો ખપ ખોટી હોજે. આગળ ખાડો છે જ નહીં મમ્મી.
ખાડા ઉપર.
ખાડો ઉપર હવે એ માં માતાજી, મમ્મી નથી ચડી શકતા. ચડી જા હવા છે કે મમ્મી ચડી નથી. એ અમે હોતા ઉઘાડા પગે આવ્યા હતા કે માણ માણ કરી દીધું. હવે છે ને આને અહીંયા હુકવી થઈ. આમ આમ આયલા છે, આમ છે. હા છે જોડ બાજુ ઓ મોટા કુંગણ હજી એક આવું છે જોવાનું. હાથે પકડો.
હા, એટલે ઉડે નહીં. હાલો, હજી ધોવા જાય. જો ખાસ ઉતરવાનું નથી. ના, હાલો હાલો.
ક્યાંય નહીં જાય, તું કપડી રહી.
લે આમ જો, આમ વયો ગયો.
ક્યાંય નહીં જાય, તાર પાસે પકડેલું હોય ને ક્યાંય જાય.
એમ નહીં, પણ તમે આંબા કેમ જાઓ? હવે બોલે જાય મમ્મી આમ. આ તો માફી દવા ફેરવી નાખ્યું, બોલો.
આ ધોવાય.
માન ઉપર કુવો મમ્મી કે હું ઝટકે કુવા હે, હું અંદર પડી જાય.
આ જતી.
હા ના, આ તો ઉડી જાય છે મમ્મી અંદર. આમ તો આ પગ નાખી ખા જાય. હે, મારે માથું ને પલ્લી જાય ખાપા. હું માંડ ઉપાડી થઈ ગઈ સામે એવો કે તું ખાડી થઈ ગઈ એમ.
તો એક દિન ના પડી જાય, એક દિન થઈ જાય.
ના બાપા,
એ તો બુડી નહીં ને.
મંગળ હોતું આખી ડુંગળમાં ઘરી ગઈ. મજા આવે પણ મંગળ હોય તો. હે, મજા જ આવે ને. એટલે મમ્મી કે ખાવાની મજા આવે, મજા જ આવે ને. હા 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 હા, હમણાં તો કેટલા દિવસ ના આવ્યા નથી અમે ભાદરમાં, આજે આવી ગયા. હવે જાવ.
તો તું અહીં જોઈ.
મને હવે પડશે.
પાણી પાણી ભરાય જાય, ઉપર જાય નહીં.
હાલો. આઈડિયા સારા આઈડિયા જેવા હોય.
હા હા
મજા આવી છે ને મમ્મી?
હું પણ ધોવું તો મજા જ આવે છે.
તો ઓડાવી પડે.
તમારે ભાઈ મારે નાવા તો મૂકો.
સારા મારે જવાનું પેલા મને મોજ થાય.
કેજે મને ભાઈ
તો આપણે બે પડશી એમાં હું આ ચડી તો પછી મને આખું ફોંગર પકડાઈ દીધું આમ જો ને. બેન પાણી પી જાય. હાલો હવે આને હવે અમે ફૂકાઈ જાય આ વતન. આ મને એમ છે આવડો બોલું તો હુકાવા આવ્યું હશે વતન. બસ હવે હવે આ તો હુકાઈ ગયું. હવે આને હુકાવા ફેરી પછી અમારે ખાસ આવું જોઈએ ભાદરમાં લેવા માટે. હવે આવીશું કે મમ્મી તમે?
હવે તમે આવી જાઓ.
કા હા કાંઈ મારા નથી એકલા ઉપડે.
ભાઈ તેમ બધા આવી જાઓ, હોકે લઈને લઈ જજો.
વાહ,
ઢોર આવી દીધા હતા.
જોયું? આજ તો મજા આવી ગઈ ભાદરમાં નાવાની હો પણ હેને મમ્મી આજે પહેલી વાર આવ્યો ને નાવા એટલે
એ હવે નકર લુગડા ધોવા અહીંયા જ આવતી.
હવે આવે ને આપણે કપડા ધોવા.
હવે ધોવા.
પણ આપણે સડી શકીએ એમ નથી ઉપર. મમ્મી હવે તમે અહીંયા બેહો, હું એક ડૂબકી મારતા હોઉં.
હા,
ઝટ કર મમ્મી, ઝટ કર. ખુશી જાય આમાં.
આમ નીકળે ડૂબકી મારીને આમ.
હા વાહ, હા થાય છે એમ. હા એ મન નો આવડે. હવે થાય આઈને બેઠા રહી, એવી મજા આવે ને આમ પાણીમાં નાવાની. મમ્મી આવ્યો ને આવા કા? મમ્મી થાકી ગયા. મજા જ આવે આ નાવાની.
હાલો હવે તો જાય અમે હવે કાંઠે. આજ તો મને મજા આવી ગઈ નાવાની. અને આજે અમે કુંગણ ધોવા આવ્યા હતા એટલે અમારું કામ હોતન હારું હાર થઈ ગયું અને હારું હાર હવાય હોતન એટલે મજા આવી ગઈ આજ તો. હવે તમારે હુકાવું જોઈએ થોડીક વાર હુકાઈ પછી ઉપર જાવ તો આખો નકરા ધૂળ ધૂળ ભરાઈ રહે, એટલે હજી અમારે હુકાવું જોઈએ થોડીક વાર. તો ભીનો હે આમ હુકાઈ ગઈ પણ આજ ભીનો. હાલો હુકેલું.
હા, ઓકે.
હાલો હકેલી ના હા હકેલું જ જોઈએ.
આવડ તમારું બતાવ. હવા ભરાય.
ઉપાડો હવે.
હું આ ચડી હો.
હું તમને ઉપર આમ ધક્કો માર
કોઈ ન ચડી હો.
તો મારે જ ઉપાડવાના. આવી હતી ખારે ઉપાડીને આવી છે, હવે ખારે ઉપાડીને જવાનું. મમ્મીને તો ખાલી પાણીની બોટલ ઉપાડવાની, આપણે તો બે કુંગણ ઉપાડવાના. તો હું કેમ સાડી હક? હા, હું 70 વર્ષની થઈ ગયો. હા, મારી ઉંમર થઈ ગઈ.
એટલે
હા, તો મારે એના માથે
હા પાડી. એને પગ કઈ ઉછડાવ. અહીં ગોગડા હોય જોવા.
હા, તો પણ સારું હતું ઉતરે એમ એટલે. હાલો હવે જાય અમે ઉપર. તો ફાઇનલ હવે અમે ફાટ પણ આવી ગયા છે અને જો મેં સામે એને મેં કીધા છે ડુંગરને ખડકે અને અમારે આરું જો અહીંયા ભાઈ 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 નકરું ચાલુ ને ચાલુ તો અમે આવ્યા ને એટલે ઓલી જોવા જેની. હાલો હવે મારે શા બનાવવો છે. તો અમને બધાને મારો આજનો વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. આજ માટે એટલું જ, મળીએ પાછા નવા વ્લોગમાં. ટાટા બાય બાય ને જય શ્રી કૃષ્ણ.